હાલો, આ એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો, તો કે આજે કળમોદર ગામ બગદાણા પાસે આ બહેનો બધાએ આજે ગૌધામમાં સેવા આપી છે. રવિવાર છે અને તારીખ 25 છે, તો અહીંયા ડુંગરા વિસ્તારમાં આ ગૌધામની અંદર બહેનો આજે ગાય માતાની સેવા માટે કળમોદર ગામ પધાર્યા છે. તો આ થોડી જુવાન દીકરીઓ છે, એણે પણ એની એક સેવા ગાય માતાના કામમાં લગાવી છે. તો બધા બહેનો નાના નાના છે, છતાં પણ આ બધા બહેનો BAPA SITARAM MAHILA MANDALના બહેનો છે. જો કે કેવા કામ કરે છે કે આ બહેનો એ બીમાર ગાયના વડમાં વરસદીની સેવા તો આવી હતી, પણ આ બહેનો પોતે પણ ગૌધામની અંદર સેવા કરવા આવ્યા છે. સુરતથી કરમોદર ગામમાં બહેનોએ સેવા આપી છે. 2 દિવસનો સમય લઈને ગૌધામમાં બહેનો પધાર્યા છે. જુઓ, અને અહીંયા પણ બહુ મસ્ત એક પવિત્ર ધામ છે કે તમને પણ શાંતિ મળે એવું એક ધામ છે. અને અહીંયા તમે જુઓ કે કેટલી ગાયો જો આનંદ કરી રહી છે. જો આ બધી જગ્યા આપણે સાપુતારા જેવો અનુભવ થાય. અને આ બધા ગાય માતા અત્યારે બહાર આનંદ કરી રહી છે, મનોરંજન કરી રહી છે. અને આ વ્રજ વલ્લભ ગૌ સેવા મંડળ સુરતના એ આખો ગાય માતાનો શેડ બનાવી દીધો ને આ બહેનો જો કેવી સેવા કરે છે. ખરેખર કળયુગની અંદર જો આવી બધા બહેનો સેવા કરે તો એક આ સેવાનો આનંદ અલગ જ હોય છે. આ બહેનોને કેવો આનંદ આવે છે. અને આ ગૌધામની અંદર તમે પણ મુલાકાત કરજો, તમને એક અનુભવ શાંતિનો થાય, આનંદ આવશે અને એક ગાય માતાની તમારા હાથે સેવા થાય. તો આવું પવિત્ર ગૌધામ છે કળમોદર ગામ અને સંચાલક કરતા ઓમરામ બાપુ છે. અને તમને ખૂબ મજા આવશે એવા બહેનો એક ગાય માતાના ધર્મનું કામ કરે છે. તો બધા બહેનોને મારા લાખ લાખ વાર વંદન છે કે કળયુગની અંદર આવો વિચાર આવીને આવી ગૌધામની અંદર સેવા કરો અને તમારા જીવનને ધન્ય બનાવો. ભગવાન તમને શક્તિ આપે, ભક્તિ આપે અને સદાયને માથે ગાય માતાના આશીર્વાદ તમારી માથે રહે. અને બધા બહેનોને ભગવાન આવા ગૌ ભક્તો ગાય માતાની સેવામાં નિમિત્ત બનાવે એવા એક નાભીથી હૃદયથી બધા બહેનોને ગાય માતાના આશીર્વાદ છે. જય ગૌ માતા, જય ગોપાલ, જય ગૌ માતા, જય ગોપાલ.